મારા માતા પિતાએ મને તજી દીધો છે, પરંતુ યહોવા મને સંભળશે અને સ્વીકારશે. ગીતશાસ્ત્ર 27, શ્લોક 10. મારું નામ રમેશ છે અને હું એક નાનકડા ગામથી આવ્યો છું, જ્યાં મારા પિતા ગામના સરપંચ હતા. અમારા ઘરમાં પરંપરાગત રીતરિવાજોનું ખૂબ જ કડક પાલન થતું હતું. એક દિવસ હું મિત્રના ઘરમાં ચાલતી પ્રાર્થના સભાઓમાં જવા લાગ્યો. ત્યાં નિયમિત રીતે એક પાસ્ટર આવતા અને પ્રભુ ઈસુ વિશે શીખવતા. શરૂઆતમાં મને સંપૂર્ણ વિશ્વાસ નહોતો, પણ હું લાંબા સમયથી પેટની ગંભીર બીમારીથી પીડાતો હતો. જ્યારે પાસ્ટરે મારા માટે પ્રાર્થના કરી, ત્યારે હું ચમત્કારિક રીતે સાજો થઈ ગયો. એ ક્ષણે મારા હૃદયમાં વિશ્વાસની જ્યોત પ્રગટ થઈ. પાસ્ટરે મને નવું કરાર, ન્યૂ ટેસ્ટામેન્ટ આપ્યું. મેં એ ગુપ્ત રીતે વાંચવાનું શરૂ કર્યું. મને ભય હતો કે જો મારા પરિવારને ખબર પડશે તો શું થશે? પણ પ્રભુના વચનોએ મને ખૂબ ઊંડાણથી સ્પર્શ્યું. મેં મારા પાપોનો પસ્તાવો કર્યો અને મારું જીવન ઈસુ ખ્રિસ્તને સમર્પિત કર્યું. જ્યારે આ વાત મારા પરિવારને ખબર પડી, ત્યારે તેમણે મારો નકાર કર્યો. મને ત્યજી દેવામાં આવ્યો. દુઃખી દિલથી મેં ઘર છોડી દીધું. શહેરમાં કેટલાક વિશ્વાસીઓએ મને આશરો આપ્યો. મેં દરરોજ બાઇબલ વાંચવાનું શરૂ કર્યું અને પ્રભુના વચનોને પકડી રાખ્યા. અને ખરેખર પ્રભુએ ક્યારેય મને છોડ્યો નહીં. ભલે હું મારો પરિવાર અને વારસો ગુમાવી બેઠો, પરંતુ પ્રભુએ મને નવું જીવન આપ્યું, પ્રેમાળ પત્ની, સુંદર બાળકો આપ્યા અને તેનું વચન બીજાઓને જણાવવાનો એક ઉદ્દેશ આપ્યો. જ્યાં પહેલા મને અપમાન અને નકાર મળતો, ત્યાં હવે માન, શાંતિ અને ધ્યેય છે. મારી પ્રાર્થના છે કે એક દિવસ મારો પરિવાર પણ ઈસુને પોતાનો પ્રભુ અને તારણહાર તરીકે સ્વીકારી લેશે.